વાત કરીએ Panchmahal ની તો ગોધરા પોલીસ સ્ટેશનમાં હુમલા બાદ પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. હુમલા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બેકાબુ ટોળાએ પોલીસ સ્ટેશનની અંદર ઘૂસી જઈને હુમલો કર્યો હતો. આ હુમલા બાદ પોલીસે લાઠીચાર્જ કરીને પરિસ્થિતિને કાબૂમાં લીધી. ગોધરામાં મુસ્લિમ યુવકના કારણે મુસ્લિમ લોકોના ટોળા પોલીસ સ્ટેશનની અંદર પહોંચી ગયા હતા અને ભારે હંગામો, તોડફોડ મચાવી હતી. એક મુસ્લિમ યુવક સોશિયલ મીડિયા પર વારંવાર આપત્તિજનક પોસ્ટ કરતો હતો, જેને લઈને પોલીસ યુવકને સમજાવવા માટે તેને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો હતો. પરંતુ આ જ બાબતે મુસ્લિમ સમાજનું એક ટોળું ગોધરાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધસી આવ્યું હતું અને તોડફોડ મચાવી હતી. આ ઘટનામાં પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને ટોળાને કાબૂમાં લીધું હતું. ઘટના પછી મોટી સંખ્યામાં પોલીસ કાફલો પહોંચ્યો હતો. સુરક્ષા વ્યવસ્થા હવે સમગ્ર વિસ્તારમાં ચુસ્ત કરી દેવાઈ છે.
આ આજે બી ડિવિઝનમાં એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ, પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે, પણ હાલમાં એવું કંઈ હતું નહીં. પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેરાટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે. ના, હાલમાં તો અમારે કોઈ એવી જાણ નથી થયેલી, ટીયર ગેસ છોડવાની કોઈ ફરજ નથી પડેલી, પણ એ લોકોને સમજાવટથી અમે બધા આગેવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ, એવો કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી, પણ જે આ ટોળું આવેલું હતું એને વિખેરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો. એવું કોઈ સામાન્ય ઈજા કદાચ કોઈને ભાગદોડમાં એકબીજાની સાથે ટકરાવવાથી થઈ હોય, બાકી એવી કોઈ ગંભીર ઈજા કે સામાન્ય ઈજા પણ અમારા પોલીસવાળાને થયેલી નથી. હાલ પરિસ્થિતિ શાંત છે. અમે એમના ધાર્મિક આગેવાનોને બોલાવેલા છે, એની સાથે અમારી બધાને શાંત રહેવા માટેની અપીલ એમને કરેલી છે.
ગોધરા શહેરમાં એક યુવક દ્વારા વિડીયો વાયરલ કરવાને લઈ જે ધાર્મિક લાગણી દુભાવવાની હોય તે બાબતને લઈ વિડીયો વાયરલ કર્યો હતો, જેને લઈને મામલો છે તે બીચક્યો હતો. અને હાલ જે આપણે દ્રશ્યમાં જોઈ શકો છો, પરિસ્થિતિને થારે પાડવા માટે પોલીસ કાફલો પણ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે અને સમગ્ર જે મામલો છે હાલ પોલીસ દ્વારા થારે પાડ્યો છે. જે આ સમગ્ર ઘટના છે એક વિડીયો વાયરલ થવાને લઈ બનાવ બન્યો હતો અને ત્યારબાદ જે એસપી સહિત આઈજી તેમજ હાલ એસડીએમ પણ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ દ્વારા હાલ જે સમગ્ર મામલો છે તેને થારે પાડ્યો છે અને જે હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે. દશરથ, news capital, Godhra, Panchmahal.